જન્મ પ્રમાણપત્રમાં ટૂંકું નામ છે તેને આપણે ફૂલ ફોર્મેટમાં કઈ રીતે કરાવવું? તો પહેલાં તો હું તમને આ બાજુ સ્ક્રીનમાં દેખાડી દઈશ કે જે મારી પાસે અત્યારે જે જન્મ પ્રમાણપત્ર છે તેમાં ટૂંકું નામ લખેલું છે. તો ખાલી નામની જગ્યાએ ખાલી નામ જ લખેલું છે. તો અત્યારે સરકારના નવા અપડેટ મુજબ નામ કઈ રીતે હોવું જોઈએ? તો કે ફૂલ નામવાળું હોવું જોઈએ. તો ફૂલ નામ કેવું હોવું જોઈએ કે ફર્સ્ટ નેમમાં બાળકનું નામ હોવું જોઈએ અને મિડલ નેમમાં પિતાનું નામ હોવું જોઈએ અને લાસ્ટ નેમમાં અટક હોવી જોઈએ. તો આ રીતનું ફોર્મેટ અત્યારે સરકાર માન્ય છે. તો આપણે વાત કરીશું કે આને આપણે અપડેટ કરાવવું હોય તો કઈ જગ્યાએ જવું પડશે. તો પહેલાં તો તમારી પાસે જે જૂનું જન્મ પ્રમાણપત્ર છે તેમાં જોઈ લેવાનું છે કે તેમાં એક સિક્કો મારેલો છે ગોળ કરી અને સહી પણ કરેલી છે. તો તેમાં ગોળ સિક્કો હોય તેમાં આપણે જોવાનું છે દાખલો આપણને ક્યાંથી કઢવી આપ્યો હતો. તો તેમાં અહીંયા નગરપાલિકા લખેલું છે, પાલિકા પણ હોઈ શકે છે અને જો ગામમાંથી તમને દાખલો મળ્યો હોય તો ગામ પંચાયત પણ લખેલું હોય અને ગામનું નામ લખેલું હોય. કે તમે સિક્કામાં જોઈ શકો છો કે દાખલો આપણને ક્યાંથી મળ્યો હતો. તો આપણને દાખલો મળ્યો તો ત્યાં આપણે જવાનું છે અને તમારી સાથે જૂનું જન્મ પ્રમાણપત્ર તમારે સાથે લેતું જવાનું છે અને ડોક્યુમેન્ટમાં એક માતાનું આધાર કાર્ડ, એક પિતાનું આધાર કાર્ડ અને જો બાળક સ્કૂલમાં ભણતું હોય તો એનું તમારી પાસે પરિણામપત્ર પણ હશે, એમાં ટકાવારી લખી હોય છે અને આચાર્યની સહી પણ હોય છે એમાં. તેમાં ફૂલ નામ હોય છે, તે ફૂલ નામ તમે લઈ અને ડોક્યુમેન્ટમાં સાથે લેતા જાઓ છો. કોઈ પણ આધાર કાર્ડ છે, પેન કાર્ડ છે, મોટી ઉંમરના હોય તો પેન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, તેમાં ફૂલ નામ હોય તે તમારે એક ડોક્યુમેન્ટ તમારે સાથે લેતું જવાનું છે. અને પછી તમારે ત્યાં એફિડેવિટ કરવાનું થાય અથવા સોગંદનામું કરવાનું થાય, આ બધું તમારે કરી લેવાનું છે. અને પછી થોડી ઘણી ફી ચૂકવવાની થાય તો ફી પણ તમારે ચૂકવી દેવાની છે. આ રીતે તમે નવો દાખલો મેળવી શકો છો. પછી તમને QR કોડવાળો દાખલો મળી જાય છે. પછી તમે સ્કેન કરી અને એ દાખલાને જોઈ શકો છો. અને તમારે જો દાખલો ઓનલાઈન કરવો હોય તો ઈ ઓળખ પર તમે દાખલાને પણ ડાઉનલોડ કરી શકો છો. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.